નમસ્કાર મિત્રો, વાવ થરાદ જિલ્લાના સુઈગામ તાલુકામાં આવેલું શાંત, સંસ્કારોથી ભરેલું અને ભક્તિભાવથી ઓળખાતું સુંદર ગામ છે ભરડવા. આ ગામમાં રાજપૂત સમાજનો નેહડો આવેલો છે અને આ નેહડામાં બિરાજમાન છે ભગાબાપાના ગોગા મહારાજ તથા જોગરીવાળા ગોગા મહારાજનું પવિત્ર મંદિર. Goga Maharaj પ્રત્યે અહીંના લોકોની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે અને ભાવિક ભક્તો માને છે કે ભગાબાપાના ગોગા મહારાજ દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. દર અજવારી બીજના દિવસે અહીં દૂર દૂરથી હજારો શ્રદ્ધાળુ ભક્તો દર્શન માટે આવે છે અને આ દિવસે ભરડવા ધામ ભક્તિ અને વિશ્વાસથી જીવંત બની જાય છે. ભગાબાપાના ગોગા મહારાજ તથા જોગરીવાળા ગોગા મહારાજનું મંદિર માત્ર એક મંદિર નથી, પરંતુ લોકો માટે આશા, વિશ્વાસ અને આધ્યાત્મિક શક્તિનું પવિત્ર કેન્દ્ર છે. અહીં ગોગા બાપાના ભુવાજી દેવજી ભુવાજી અને રમેશભાઈ ભુવાજી ગોગા બાપાના સેવક તરીકે સેવા આપે છે તથા ગોગા ગ્રુપ દ્વારા ગૌમાતા માટે પણ સારી એવી સેવા કરવામાં આવે છે. આ ગામમાં નાનો એવો રબારી નેહડો પણ આવેલો છે, જ્યાં ખટોના પરિવારના Goga Maharaj બિરાજમાન છે. સાથે સાથે ભરડવા ગામમાં આવેલું પુરાતન અને શોભતું શિવ મંદિર છે, જ્યાં રખોપા કરનાર ખુદ ભોળાનાથ બિરાજમાન છે. ગામની સીમામાં ગોળાની રક્ષા કરનાર ગોળેશ્વર ગોગા બિરાજમાન છે અને ભરડવા ગામની જાગતી જ્યોત કહી શકાય એવી અમારી સતી માતા વાલબાઈ પ્રત્યે ગામ લોકોની અતૂટ શ્રદ્ધા છે, જેનું મંદિર ગામના તળાવની પારાવની પાળે શોભે છે. અને તેની બાજુમાં આઈ નેહલનું નાનું પરંતુ રમણીય મંદિર આવેલું છે, જ્યાં ગામ લોકો અગિયારસના દિવસે દીવો, ધૂપ અને પ્રસાદી સાથે પોતાની માનેલી માનતાઓ પૂર્ણ કરે છે. ભરડવા ગામ પાદરે બિરાજમાન ચરેડીવાળા ગોગા મહારાજને આજે પણ ગામ લોકો ખેતરમાં વાવણી કરતા પહેલા યાદ કરે છે અને માન્યતા છે કે ખેતી તેમજ પશુઓ જેમ કે ગાય અને ભેંસ ઉપર ચરેડીવાળા ગોગા મહારાજનો રખોપો રહે છે. શ્રદ્ધા અને ભક્તિનો સંગમ કહેવાય તેવો રાજપૂતવાસ છે, જ્યાં કાળિયા ઠાકરના બેસણા આવેલા છે અને આજે પણ સોલંકી પરિવારના રીતિ રિવાજો આ ઠાકરની સાક્ષીએ પાલન કરવામાં આવે છે. ભરવા ગામના યોગી તરીકે ઓળખાતા બાવલિયા હમીર ભારથી બિરાજમાન છે, જેમને મહારોગ ટાળનાર તરીકે માનવામાં આવે છે. આવી પવિત્ર ધરતીને નમન કરીએ અને ભગા બાપાના ગોગા મહારાજની કૃપા સદાય આપણા સૌ ઉપર બની રહે તેવી પ્રાર્થના કરીએ. જય ભગાબાપાના ગોગા મહારાજ. આ વિડિયો કિરણસિંહ રાજપૂત ભરડવા દ્વારા બનાવવામાં આવ્યો છે.